પેટમાં ઉંજેળો બોલે છે, ઉંજેળો બોલે છે. મારી માની સગન. હા, મારે થોડું ઘણું થોડું નાસ્તા જેવું કર્યું હતું પૌવાનું, પણ કોઈ મજા ના આવે કે. અને પહેલાં તો અરે અરે અરે, બાપા, પહેલાં તો ધાફો મારી મારી થાશી જો. એકલો હતો, એકલો હતો, પણ આ મારે છોડી રિહાઈને બેઠી તાની તો કોઈ ખાવાની મજા આવે છે. બાપા હું બનાવું, બાપા હું બનાવું, જે મને ભાવે ને બનાવીને આલે છે મારે છોડી. પણ મોકલવી જ નહીં, મોકલવી જ નહીં. જો મોકલી દઉં બાપ હું શું ખાઉં, હું પૂછે મારું. બીના એ બેટા, બીના બેટા.
હા બાપા, આવી ગયા.
હા, આવી ગયો. હવે 4-5 પૂંજા હતા તે ફેંદી નાખ્યા. અને ના હોય તો કોઈ ખાવાનું પડ્યું નહીં બનાવ્યું કોઈ.
બાપા, હવારે તમે કિલો પૌવા બનાવીને તમને આલ્યા.
આમ કિલો પૌવામાં તો શું થાય બેટા? આમ અહીંયા કિલો પૌવામાં તો શું થાય ક્યાં? એ
તે ભાઈ ના હોય તો ભજીયા બનાવી દઉં, ડુંગળી.
તું બે જેમાં છોડી બે બે, હું તને કહું ભજીયામાં જો પછી મને ભજીયામાં ખબર એક પેલો કાતરી વાળો બનાવજે અને એક મરસો વાળો.
હા. હા.
તો ના હોય તો 5 કિલો લોટ લેતા.
કેટલા?
5 કિલો.
5 કિલો?
હોવે.
ચમ કોઈ આવો મહેમાન પરણું જમવા?
મેમો ને આપણ બેને ખાવા થયો કે?
મને ભાવતા નહીં બાપા તમારે.
એ તો હું ખાઈ ગયો, માર છોડી, હું ખાઈ ગયો.
5 કિલો?
ઈ 5 કિલો હું થાય વાત કરે, એ તો હું ખાઈ ગયો, તું તારી ચિંતા કરે નહીં, મસ્ત બનાય.
પણ મેં તો પેલો 250 લોટ પડ્યો એટલાને બનાવી દઉં.
250 તો છોડી હું ભાડું ને તો એલોપ થઈ જાય, ખાલી જોવું તો એલોપ થઈ જાય.
હા.
એના કરતી ના હોય તો 5 કિલો ના હોય તો અરે ભજ્જો લોટ ના 2.5 કિલો તું તાર બીજો ઘઉંનો ને બાજરીનો જે હોય ભેગું કરીને બનાવી દે કે તું તાર બનાવી દે બેટા.
હા, હું લઈ આવું.
હો માર છોડી તાણે રિહાઈ ના આવી છે તારની તો મારા કોઈ મોજ પડે છે, કોઈ મોજ પડે છે. મારા છોડી મને કે બેટા બેટા તો બેટા જ છે મારા. વળી ભજ્જો મેં કાવે ના કરતી. હા આવજો. હા
કડવાજી, તમારું કરવાનું સાહેબ, ઇનામ મોકલવાની છે કે નહીં મોકલવાની?
બોલો મોરવાઈ, તમે છે ને મને પહેલાં તો છે ને મને એનો જ્યાર સુધી નિકાલ લઈ આવો ને ત્યાર સુધી મારે બિનાળીને હું સાહેબ મોકલવાનો નહીં. હા હારી બહારી
અલ્યા હું નિકાલ યાર, હગો કરાવો પેલું એ કરો છે વખત તો ઓગણો ધૂળાઈ લઈ જશો.
તે લઈ જાઓ એ મુઠ્ઠી ભરી પાછી.
એરીએ નહીં હગું કરાવવામાં
હા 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 ના નિકાલ નહીં આવે ને તાર સુધી હું મારે છોડીને મોકલવાનું નહીં.
એ કરીને હું અમે હગું કરાય એટલે ગુનો કર્યો કોઈ?
એ જમાઈ મને ઓમ સન ટેકણું સન પૂંછડું સન મારે છોડીને જેમ તેમ બોલ્યું એટલે હું તો કોઈ હું મારી છોડી કોઈ કોઈ ઉપરથી પડી છે?
અલ્યા બે વાહન ઘરમાં હોય તો ખખડે, એમાં બધું ના ગોઠી બોધવાનું હોય.
આ શેમ નહીં ખખડતો? શા નહીં પડી રહ્યો છે? તઈ દાડો થી નહીં પડ્યો, શેમ નહીં ખખડતો?
કારણ હું
ના મારે છોડીને હાલ હું મોકલવાળો નહીં.
અલ્યા નિકાલ લાવવો પડે અમો તો.
ના હવે તમે તારે શાંતિ દે. તમારા છોકરાનો તમારા ઘર સંભાળો, મારા કોઈ મારા છોડીને મોકલે
અલ્યા આજીવન ઘેડી રાખો તા ને ઘેર કરો, ઘેડી કરો, ઘેડી ઘેર
તે મારા કોઈ ખાતા નહીં ખૂટે. મારા ઘેર છોડી છે તે મારા કોઈ મારા બાપના ઘેર છોડી કોઈ વાત કરે નહીં ખંટાય.
તે રાખો તે
રાહતે
વળી હઈ નહીં
હું વળી હઈ વળીઓ બળીઓ નહીં. તમારે ઘેર જો કડી બળી બનાવીને ખાતી હોય ખાઈ દેજો. જો
અમારે તો બધું ખાવું.
અમારે તો ભજીયા બને. અને ભક પેલા તાર ભાઈના છોકરાને રમણવાળું જાણે છે
હા જમવા તો આવજે, તારી જિંદગી જવા ખાધામાં જ જઈ ગયડો થયો તો ખાધામાં જ પેલી એ થઈ.
તો કોના ઓલે કમાઈ વાત કરે છે. ના ના, મારે છોડીને તો જમાઈને તો રાગ તો જબર આવે છે, પણ બાપ મોકલી દઉં તો મારે ખાવાની તકલીફ પડે. જો તો વેળો ઢાફો મારવી પડે. છોડી રિહાઈને આવી છે ત્યારથી મારા તો ખાવામાં કોઈ મજા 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 ને મારા તો મને છે ને ભૂસ્યું નહીં રહેવાતું. બેટા એ પેલું જો પેટીની બાજુમાં પેલું તેલનું ડબલું રહ્યું. હા તે મોચી તું તાર એ અને જો કંજૂસી બંજૂસી ના કરતી તું તારા આવડા નાવડા પેલા બટાકા જેવા બટાકા જેવડો બનાય તું તારા મોટા ગોટા ને ગોટા. હા બસ.
ગરમી એવી પડે છે કે પંખામાં રવાતું નહીં. આ શું જો લ્યા, એ ટીણિયા, એ ટીણિયા, લે આ એ કયું હોય કોમ છે તારું?
હા બાપા, ઊંઘવા દે મને ઘડી એક તો.
અરે આ ઊંઘ્યામાં જ જિંદગી કાઢી આખી. ઓય
શું કોમ છે?
હું કોમ છે, હું કોમ છે? કોઈ ચિંતા જેવું કોઈ છે ઘરની?
બોલો.
કેમ લેવું છે? આમ ઊંઘ આવે છે તને લ્યા?
દાડો ઊંઘ ના આવે?
ઊંઘ આવે ભલે આવે, પણ તું જે કંપનીમાં નોકરી કરે છે ને એને તાર શેઠની કહે છે 10,000 આલુ પાછા.
હા. અરે બાપા, એ તો પૈસા તો હાલ તો ઉપાડ પેલા લીધેલો છે ને, ના પાડતા હતા. પૈસા શોધી લાવું હું?
એટલે આ 10,000 એટલા મગાવું છું કે પેલા વાઘુજી છે ને, પેલા vaghubha, એ રહ્યા ઈવણ હાલવાના છે.
હા.
તારી બાયડી લાવવાની છે કે તે રહ્યા આપણાથી તો આવતી નહીં તારી બાયડી, આપણાથી તો મોકલી નહીં તારા હારો. એટલે ઈવન વાત કરી છે મી મુકો તમને 10,000 આલ્યો હું. એ રહ્યા કી મુકો પોસ આલું કે ના પોસ નહીં, 10 આલું તો જ કે તારા છોકરાને બાયડી લાવું. એટલે તું ગમે તે કરીને તાર શેઠને કે.
પણ 10,000 રૂપિયા નહીં હાલ, હું કહું તમને નહીં હાલ મારશે.
એટલે ગમે તે કર, આપણે પણ નહીં.
નહીં તાર મારા પાણા હું એ શોધી લાવું તાન.
આ કરો ઘરનો કોમ, તાણે ઘરનો કોમ કરો.
તાણ હું એક તો વળી
એ તારા હારો એ પડી મેલી છે.
તમે જઈને લઈ આવો.
અલ્યા મોકલતા હો તો એક શો કોઈના પગ કે આ પૈસા ખર્ચવાના આવું છે આપણે. મારા ઓળશ્યો કોઈ ખબર જ નહીં, કોઈ વાતની ભોન જ નહીં ને આણે.
બેઠા
અને આવો આવો વાઘુભાઈ આવો.
આવો, મજામાં.
હા હા
હા, હું કહું છું તારા છોકરા બહેન લેવા જઉં છું મતા હાલ.
હા, તે પણ જી આવો ત્યાં હું એ જ કહેતો તમને,
જો 10,000 રૂપિયા જે કીધા છે ને એમાંથી એક રૂપિયો ઓછો નહીં લઉં.
થોડું શું કરો કે થોડું માપનું.
ના, રૂપિયો ઓછો નહીં, 10,000 પૂરા. રિહેલી બહી લેવા જવાનું છે એટલે કોમ એવું છે યાર.
પણ વાઘુભાઈ મારી વાત સાંભળો, એ મારો જે વેવાઈ છે ને એ કાઢી નાખેલો જ પાછો.
હા હા, કોઈ ચિંતા છોડ દે. અલ્યા ગોમમાં રિહેલો બેઠેલો બહેરો હું ઘણો લાઈન મેલ દીધો.
હા,
આવો કોઈ ચિંતા નહીં,
પણ હું કહું છું તમે થોડું ધ્યાન રાખજો પાછા, લઈને આવજો પાછા.
ચિંતા છોડ દો.
હા, લઈને આવજો તો જ પૈસા મળશે હો.
હા તો બસ એવું છે, એવું છે.
હા, શું કીધું?
હા, હું જઉં તો.
હા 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 હા, વળી બધાના ગોમની બાયડી લઈ આલે છે, વળી મારા ટીણિયાની આવી જાય ને તો સારું છે.
હા,
વળી તા ઘરનો હેતરનો ઘરનો તો કોમ કરે, આ સોમા હોય ને હજી તો હેતરનો બધો કોમ બાકી છે તાણે.
ગમે જેવો વેવાઈ મોટો ઝાડની ખડભી હોય, ના ના, પણ આપણા આગળ કશું કોઈનું સાલ જ નહીં. અને ગમે જેવી બૈરી રહીને રિહાઈને પિયર બેઠી હોય ને તો હું જઈને લઈ આવું, પૈસા ના લઉં છું. ના ના, ગમે જેટલા પાવર વાળા વેવાઈ હોય કે માજી સટકેલ હોય, પણ આપણને કોઈ નડતું છે જ નહીં. આપણે તો કાયદેસર પૈસા. આવો સોય લાય, શું છે કે
શું કર્યું પેલા કેસનું મારા?
કેસ તું જન્મ જાય
મને લાવી આલો કે વળી ચાને જ જઈ. હ,
તો પૈસા આલો કે એમને હું બૈરો લેવા જવાનું હોય, પૈસા તો આલતા નહીં તારા બાપા કે.
એ તો હાલ દે પણ ભાઈ નહીં હાલ દે તો
એટલે 10,000 રૂપિયા તમે આલો તો પછી આગળ મને મગજમાં કોઈ ખૂસે, પૈસા વગર તમે કોમ કરાવો છો, શો મેળ આવતો વાલા?
એમ કરો કે લાવી આલો પછી હાલ દઈએ.
તારા બાપા કે પૈસા આલો, પેલા પૈસા, વકીલ જેવું કોમકાજ છે.
પેલા હાલવા પડશે.
હે ઓના ઓના ઢીલા કરો આમાં હાલ
એવું છે, ઘર બને એટલે કહું પછી પછી હાલીશું કહું.
ભાઈ, જો રિસ્ક લઈને જવાનું તો મારે પડે મને, તો પછી જેવું તેવું રિસ્ક થોડું છે કોમકાજ કયો.
હમ, એ વાત સાચી ભાઈ. મારા હારો પા કાઠાઈ.
તો પછી આ પેલા ટીનિયા બહી લેવા જઉં છું.
એવું છે એમ?
હવ 10,000 રૂપિયા લઈ લ્યો જઈને તરત. આ નહીં આલે તો બાજુમાં હેઠા પાડોશી જમીન પર લ્યો. હું ધંધો એટલે ભાઈ ઇંગ્લિશ જેવો ધંધો મારો, મારે પર તો બસ.
તમારો ધંધો સારો છે. હા, એવું મારે પર ગમે ત્યારે છૂટ રોડું.
અરે એ તો રિસ્ક સરપંચની સાથી જોવો, સમજ્યા?
હા, એ વાત સાચી. ઓહો,
સરહદ ઉપર જવાનું કોમ જેવું મારે એવું કોમ છે, બંદૂકની ગોળી જેવું ભાઈ.
બંદૂકની ગોળી જેવું ના હોય પર ગમે ત્યાં.
હા, તારા બાપા કે રમણીયા પૈસા હાલ, વાત પૂરી થઈ જાય.
હા, તો વાંધો નહીં, કેવડાવું હેડો ભાઈ, એટલું પતાઈ આલો જોડી રહીને.
હા, 10,000 રૂપિયા મહિના સુધી છે, પછી હું 15 કરું છું.
જાવ બધા છે.
ભાવ વધારે તાને જેમ કે અત્યારે મોણો તો બધા રાક્ષસી બુદ્ધિવાળા થઈ ગયા છે, એટલે 15,000 લેવા પડે કે. આને હાલ હમણાં વધારે બસમાં ઘેર હમણાં બીના બધા જો.
હા, કોઈ છોડીને ભજીયો બનાવે તો, કોઈ ભજીયો બનાવે તો આ થોડો ભૂખો છે એ લઈને થોડુંક.
હા, કોઈ મજા આવી, કોઈ મજા આવી જાય. ભજીયા તો મારે સોડી બનાવે ને એ પણ શીખવાડી એની માને કા મારા ડોશીએ ભજીયા જબ્બર બનાવતી. અરે ના હોય તો ઓછામાં બસમાં તો ના સોડી શીખે શું છે? હા તો ચંગો નાખીએ, ના હોય તો એ બાપા તારી.
બાપા,
હા બેટા,
આ ભેંસ છૂટી જતી, બાંધવા દીધી. ખાધું તમે?
બે છૂટી. હા,
ખાધું
બે છૂટી તો પેલા રમલાનું સાપરવામાં જ નથી થઈ કે બધી ખાધું, હું એ ખાધું.
ના? એ તો હું બાંધી આવી. ઓહ, ખાઈ લે. ખાધું ને? હારું હેડો, હું ખાઈ લઉં.
ઓ ખાધું, ખાઈ.
બાપા, ભજીયાનું તપેલું ચો મૂક્યું?
હા બેટા, હા આ પડી ને આ પાછળ પડી.
ભજીયાનું તપેલું.
ધોઈ બધું સાફ કરી નાખ્યું, સાટીને સાફ કરી નાખ્યું. તું તારે ધોવાનું ખાલી લગીન મોય પેલી માટી અડવાડીને શેલી બેલી હોય તો અડવાડીને ખાલી લાઈન ઢોળી દે.
પણ બાપા, મારે ખાવાનું બાકી હતું ને.
હા,
હોવા, તે
પણ મારે છોડીએ તો હું ખાઈ ગયો.
5 કિલો ભજીયા તમે ખાઈ ગયા?
બેટા, મને તો ખાવાનું હતું તો હું તો ખાઈ ગયું. તાર મને તો પણ ગોડી તું એ મારે થોડી કહેવાય ના કે ખાવાનું હતું મારે.
હારું હેડો, કોઈ વાંધો નહીં. હું મારા માટે કોઈક બીજું બનાવી દઉં. તારે બીજું ના હોય તો હે થોડા દાળ ભાત બનાવી દઉં મારા માટે.
હા તો તાર માટે હવે દાળ ભાત બનાવી દે.
હો, હા હા
હવે તાર માટે પણ બેટા બેનું હું કહું છું,
હા હા હા.
ના હોય તો થોડાક સપટી ચોખા વધારે મિલજી.
બાપા, આ 5 કિલો લોટના ભજીયા કઈ ગયા? તમારે તો પેટ પેટાડું હો.
આમ થોડું ખાવું મારે વધારે નહીં કારણ મોય શું કર્યું ભાઈ, થોડો લોટ બાંધી, ઘઉંનો લોટ બાંધી મોય થોડી આ દાળ ઢુકડી જેવી થોડી દાળમાં થોડો લોટનો મસ્ત દાળ ઢુકડી બનાવીને.
હારું હેડો, એ તો બનાવી દો. હેડો. હા હા, હારું હેડો.
હા, અને મરસો બરસો નાખજે મોય.
હા, હું બનાવી દઉં. હેડો.
થોડી કંજૂસી ના કરે, સપટી વધારે નાખતું થાય, વાંધો નહીં.
મહેમાન
ખાવા તો હું અટાણું જ લઈ આવું. હા આવો,
આવો
બોલો મજામાં?
આવો, મજામાં.
ઓળખ્યા ના કોઈ તમને?
વાઘુભા,
આવો ભાઈ, મજામાં.
હા, મજા મજા.
કોણ?
મારા સાસરી છે, અમારે પેટા પાડોશી.
હા, હારીમાંથી.
ઓહો,
ઓ આવો, મજા મજા.
આવો આવો મહેમાન, આવો આવો.
પાણી આપો.
મેઠાઈ બસ પાણી નહીં પીવું, મેઠાઈ ગમનો છું.
હા, મેઠાજી ગામનો. આ મારા હારીમાં તો છોડીને મને કીધું.
ઓ એ બાજુમાં હેઠા પાડ્યું છે.
ના ના, બરોબર બરોબર,
તો બધા મજામાં?
આવો, મજામાં બધા બેટા.
હા હા હા.
લે હડો, મોકલી દો હડો.
ખૂબ મોકલી દો.
આ બૈરી બેહી રહી છે ખોટી હોય, કીધું મોકલી દો, લેવા આવ્યો છું હું.
જો મહેમાન તમે લેવા આવ્યા હોય કે મેલવા આવ્યા હોય, બરાબર, પણ જ્યાર સુધી મારે સોખવટ નહીં થાય ને ત્યાર સુધી હું મારે છોડીને મોકલવાનો નહીં.
સુખ શાંતિ મોકલી દો તો સારું છે. કેમ કે બૈરી પૂછી લ્યો, તમારે સોડી પૂછી લ્યો, મારું ગામમાં નામ છે એવું છે. વાઘુભા કે એટલે આખું ગોમ ધરુજો મંડળ.
એટલે મારા ગામમાં આવીને તમે મને ધમકી આલો છો એમ?
ધમકી નહીં હાલતો,
અરે વાઘું હોય કે વાઘ હોય, હું તો સિંહનો જડબો ફાડી નાખું. તમારે શું વાત કરો છો જી?
મોકલી દો
એ ઓમ ઓમ કશું ના નહીં, નહીં મેળાવ, મારે થોડી નહીં આવું,
પછી મજા નહીં આવે એમ,
મજા લાવબી નહીં. હું હજી કહું છું, જો મારે તો એ ઉપાધિ છે, જો છોડીને મોકલી તો સારું રોધીને ખવડાવશે કોણ? મને રોજ સારું સારું ખવડાવ. ના ના સાંભળો મહેમાન, તમે જજો અહીંથી.
મજા નહીં આવે એમ.
અરે મારા મજા નહીં લે, સજાય નહીં લે, તમે તાર જો, મારે છોડીને નહીં મોકલું.
બાપા ચા તો મેલીને પાવા છે.
છાય નહીં કે દૂધે નહીં કે પોણીએ નહીં, હવે તો પોણીએ ના હાલતી.
લે ભાઈ નહીં મોકલી ત્યાં છોડી એમ
ના મોકલું મારે છોડીને છે એમ વાંધો હનો.
કશું હતું જોઈ લો બસ,
તમારે તારે પેરણ બેરણ ફાટ્યું હોય તો વધો મારી આલું, પણ એ વધો બદલ વાત ના કરતા. હવ જો
મજા નહીં આવે એમ કહું છું. જીતા મને સમજી જજો.
થોડી લાવજે, પેલી લાકડી લાવજે.
બાપા
હા કશું જ લાંબી નહીં, નહીં લાંબી લાવજો. જો તમે ઉભા રહો, તમે શાંતિથી.
પારકા ગામમાં આયા ને પાછા ઉપરથી દાદાગીરી કર.
પણ બાપા ભલે મોકલો ને, પણ શાંતિથી વાત કરો. અમારા ગોમના હતા એ, યુવાનું નોમ આ ગોમો.
પણ તારા ગામના છોડી પણ એ છોડી મને શું બોલ્યું એ માણસ?
પણ હારો ને
મજા નહીં આવે, ઓમ નહીં આવે. તું આપણે કામ કર ને, હોભળ, પેલી તુવેરની દાળ મિલજે હો,
તે દાળ ભાતમાં તુવેરની દાળ આવે કે બાપા તમે તે.
મેં સોખોમાં નાખજે થોડી થોડી, આમ ફૂલીને હરખા હોય કે ભાત. થોડું ઉતાવળ કર હેઠ, ના હોય તો એ અધરો લઈ આવ બે ત્રણ જલ્દી, આમ હળગે તો ફટફટ સડે. હવ તું તારે એ બનાય, એ મરસોન ટોમેટો ને બોમેટો. આ શિખર કોણ હતું? હું તો બોલ્યા સાલે વગર રહી શકાતું નહીં મારા, એક તો પૂછે અને આ નવા નવા માણસો મોકલે છે આવી ભાઈ, અને જો કદાચ છે ને અમારે છોડીને તેડી દે તો હું શું કરી સારું? મારે કાયમ પાછું પૂછી રહેવું પડશે. પણ કશું વાંધો નહીં, ગોઠવું તો નહીં હાલ તો આમ જોઉં, કશું વાંધો નહીં, ગોઠવું જ નહીં. ગમે જેવા માણસો મોટા મોકલે ને ડાકા ને ડાકા, તોય મારે મોકલવી જ નહીં, છોડી મોકલવી જ નહીં મારે. મૂળ દઈએ.
આ મારી માની શકન માણસ મોનાયો નહીં ભાઈ, માણસ મોનાયો નહીં. ઓની દુબળી નસ પકડવી પડશે, દુબળી નસ.
હા હો મહેમાન,
આવો.
કેમ આ બાજુ કદી જોયા નહીં ને?
જોયા નહીં એટલે અમારા ગામના મેઠોજી ખરા કા યોન છોકરાને વહુ હોય, આ તમારા ગામમાં રિહાઈને બેઠીશ એટલે હું લેવા આવ્યો હતો.
ઓહ, મારામાંથી એમ કે કોઈની બે બે વાળી લેવા નીકળ્યા હોય,
ના ના ભેંસ તો નહીં લેવી,
બે લેવા તો મારે જ વેચવાની છે.
ભેંસ નહીં લેવા આવ્યો. મેં અમારા ગામના મેઠોજી, મેઠાજી છોકરો ટીનો, એની બૈરી હોય કડવોજી કરીને છે તે જોતો, તે મોકલતો જ નહીં માણસ.
ઓહ હા, અલ્યા મોરવાઈ તો યાર હું છું.
એવું છે?
તાણ
ઓહો, તો સાચી જગ્યા આવ્યો છું કે ને? મજામાં?
મજામાં.
હા હા. હવે જુઓ, હું યોન છોડી રહી બેઠી છું એ લેવા આવ્યો તો તે માણસ મોકલતો જ નહીં કોઈ.
ઓવે.
એવું છે કે યોન હગાવાલામાં કોઈ મોમો ફઈ મોટે ઓમોન લઈને જવું મોન એવું
એ કોઈનું એ મોનો એવો નહીં, કોઈનું એ.
ચમ? હા, કોઈનું મોન એવું નહીં.
હા, કોઈનું એ
કાઠું કામકાજ હતું.
કાઠું તો પડશે.
હા, તો લેવા આવ્યો તો મોકલે તો આબરૂ થાય કે મારતો યાર ત્યો
હા, આબરૂ તો જાય લેવા જો તો.
ચમ કરી હેલો બહેરો હું બધો ઘણો લાવી મેળ દીધો ઘેર.
અને અરે લેવા જાય છે ના મોકલી તાણ.
ના માનતો જ નહીં માણસ, માનતો જ નહીં. ચીકર એની દુબળી નસ પકડી જાય ને તો કોમ થઈ જાય.
હગા હોભળો તમે મારી વાત.
હા
હું એ ઘણા વખત એને કીધું પણ એ મારી વાતે માનતો નહીં. અને હું તો ઘણા વખત લેવાઈ ગયો,
સાચી વાત. એ તો મોરવાઈ ખરા કે એટલે જ ને શું કરે પણ કયો હવે ના મોકલ્યું તો આપણે તો શું?
હું મોરવાઈ છું. અને એને એક નંબરની ભૂખડ છે, એક નંબરનો એ ભૂખ્યો છે.
હા
આ જિંદગીથી બધું ખાસ ખા કરે છે.
એવું?
ઓવ. અને એને છોડી રહી ને એ હારું હારું ખવડાવે છે, એટલે એને ખાવા પેદ્યો છે અને છોડીને મોકલતો નહીં.
હા આ વાત છે એમ?
હા, અંદર આવ્યો છે, અંદર આવ્યો.
એ અણધરાયા છે, અણધરાયા છે. હારું હારું છોડી ખાવાનું બનાવે છે એટલે ઓય રાશી છે અને પેટ ભરે છે વન.
અરે કાધ્યા જ કરે છે.
હા જ્યાં કરે છે કશું વાંધો નહીં. આટલા છે હોટલ છે,
અરે હોટલ ને હેડો આપણા ઘેર ખાવા.
તમે તમારું કોમ કરો ને મોરવાઈ છો, મોરવાઈ છો, મોરવાઈ છો. હોટલ ખાલી બતાવો.
હોટલ આ હોમ જ રહી.
હોમાં હોટલ છે ને, કશું વાંધો નહીં.
ઓવ હો, હા આવજો હો.
મળીએ પછી, આવજો ભાઈ. મારી માની છોકરાને 10,000 નો સવાલ છે, 10,000 રૂપિયા જતા કરતા છું હું. ના ના ના, ઓના જેવા મોરવાઈ હોય તો કોણ બહેરો મોકલે? આ મોરવાઈમાં ઠેકોણું નહીં ને. 10,000 રૂપિયા તો ના જવા દઉં, ગમે તે પ્લાન બનાવીને લઈ આવું.
બેટા કેટલી વાર આ ભાત સડતા આટલી બધી વાર લાગે? દાળ ઢોકળીને ભાત બનાવતા કેટલી વાર?
પણ બાપા આપી હાલ 5 કિલો ભજીયા લોટના ખાઈ જાઓ અને એવી હે ને ભૂખ લાગી જી તરત.
બેટા તને ખબર તો છે કે મારે એક જ તકલીફ છે, બસ મને ભૂસું નહીં રહેવાતું બેટા.
હા, પણ ચડે એટલે આલુ કમવું કરું.
તો એ ફટાફટ પેલો બાણા ઘો કર, હરગાય તો ફટાફટ ચડે છે ફટાફટ. અને કાસા પાકા હોય જે હોય તો તારું નહીં ચાલશે. તારે કાંઈ એ મરચો ટોમેટો નહીં હોય તો ચાલશે. તું તાર દાળ ભાત નામ કઈ નાખી હતી.
હા
હગા તમને કહું છું, ઓટા મારવાનું બંધ કઈ નાખો. મારી છોડી નહીં મોકલું એટલે નહીં મોકલું, બરાબર? અને લડવું છે, લડવા લડવું છે.
લડવું નહીં, લડવું નહીં. આ બધું મેલો શાલ અને મોકલવાનું કરો, ચિંતા કર્યા વગર. છોડી ના રખાય ઘેર આપણે.
થોડી વંગાર હેનો માર્યો વંગાર?
રહીનો રહીનો.
હા રહી ને આ તો કોઈક અલગ જ મેકાય છે.
હા કા, આ તો કહેવાનો મતલબ એવો છે મારા કે તો આપણે લડવું નહીં અને સુખ શાંતિનું સમાધાન થઈ જાય સારું રહ્યું, બીજું કોઈ ના, સમાધાન થઈ જાય સારું.
હા હમ શું લાયા થેલી?
હા, આ તો મારો હોટલ છે કા, હોટલ છે મારો.
હોટલ છે બાજુ
હા, અહીંથી 2 કિલોમીટર આપણે હાઈવે પર.
એવું
હા, સમોસો સેમ્પલ. આ 10,000 ઓર્ડર છે કા સમોસો છે?
સમોસો? આ પેલો ત્રણ ખૂણારીઓ આવે એવું?
હા હા, એ સમોસો સેમ્પલ છે ખાલી. હા હા, સમજ્યા?
મેલો મેલો મેલો.
ના ના, હું લઈ જાઉં.
અને બે હો હગા મારી વાત વાપરો.
હા,
તમે બે હો આ મેલજો તમે મેલો મેલો. એ ખોટું તમે ખોટું વજન ઉપાડશો નહીં તો એ ગમે તે, પણ મારા હગા તો ત્યારે બોલતા બોલવાનું મારા ખાવાની વાત નહીં કરતો.
સેમ્પલ છે, ખાવાનું નહીં.
તે તાર મેલો. હું કહું છું મારા પેટની વાત કરું, મારા પેટની એક વાત કરું તમે જો મારા જમાઈ અને મારા છોડીને તો રાગ તો બરાબર કમ્પ્લીટ આવે, પણ મારા તકલીફ એક અમે મારા છોડી રિહાઈને આવી છે ને જો રે જતી રહે તો મને રોજીને ખવડાવો કોણ, સારું સારું બનાવીને ખવડાવો કોણ કહેજો.
હા હા, શું વાત કરો? હા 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 હા, એ વાત સાચી તમારી.
એ રે વાત મને સારું સારું રોજીને કોણ ખવડાવો?
હા હા, એ વાત સાચી, એ વાત સાચી.
હે
સમોસો તમે સેમ્પલ છે, સેમ્પલ સેમ્પલ
હા
સેમ્પલ.
હા, મારા હારું આ વાયરો આવે છે કા તે પેલું ડાળું ભાગે એવું છે લેબડાનું.
હા, એ મોણસ છોકરું છે યાર, સેમ્પલ હતું.
હારો છે મસ્ત છે લાયા તા.
મારો હોટલ છે પોતાની યાર, હોટલ છે પોતાની મારે યાર.
હમ
બાપા,
ઓહો,
આ મહેમાન આ પોણે છે
અલા દાળ ભાત થઈ ગયા, ખાવા નહીં?
કાઢ થાળીને કાઢ થાળ શું એટલે તો પંખા થાળ.
હોભરો, તમે પેટની વાત કરી, હું મારા પેટની વાત કરું. મારા
મારે તકલીફ નહીં યાર ખાવાની. મારે થોડી જતી મારે ખાવાની તકલીફ નહીં.
50-60 જાતનું મારા હોટલમાં ખાવાનું બને છે.
કેટલું
50-60 જાતનું સમોસો તો કોઈ નહીં, આ અમેરિકન સમોસો
બાપા
આ બધું રાખો.
કોણ?
બધું બધું લાવ બેટા ફોન.
રતલામી છે.
હા, જો જોંબુ વડા, જોંબુ વડા વાતો તો અલગ.
હમ
આ તમારે ખાવાની છે ને એ ચિંતા છોડી દે. 2 ટાઈમ મારી હોટલ આવીને ખાઈ જવાનું. જે જે ડીશ ખાવી હોય, જે થાળી જે ખાવું હોય.
તો આગા
હમ
મોયા વચનનો પાકો છું.
જો માં છોડીને મોકલું,
હા બસ. હા,
પણ બે ટાઈમ તમે કીધું.
ત્રણ ટાઈમ હવારે નાસ્તો, બપોરે ખાવાનું.
હા, નાસ્તામાં
હો, નાસ્તામાં હવારે જલેબી, સૌરાષ્ટ્રી ગોઠિયા, ફાફડા, ખમણ, ઈદરા ઈદડા ઈદરા એ ઈદરા નહીં, ઈદરા ઈડલી સંભાર
હા હમ હા, એ શું આવું હિજરા? હા હા, તો હાલો તો હું વિચાર.
એવું.
એ છોડી બાને કર વિનુ, એમાં છોડી બિનારી બાને કર બેટા.
બેટા
જા, વડીલ આયા છે ગમે તે આપણે પણ આમાં હોવાનું હકું છે ખરે. આ લોકો લોસો પર બેટા જાજી જા
ભાઈ આગળ થાય,
એટલે
તો જા લુગડો એમ હું તો કાલો અમે જો મહેમાનનું હોટલ છે, કાલ હું ખાવા આવવાનું છું, અમે તાર લુગડો જ હું લેતો આવું.
હા હા,
તું તારે પહેરા લુગડે જા જા હેઠ. કોક વળી ગામમાં કે જો કડો ભાઈ કે વન છોડીને કે તો પડે.
આગળ થા ભાઈ.
તમારે લુગડો જ લેવા તો પણ
હું કાલ આવવાનો જ છું કે કોણ હોટલ આવવાનો છું?
હા હા,
પેલું કાર્ડ આવતા છો?
મારા બોર્ડ છે મોટું, કાર્ડ નહીં.
હા,
ના.
જો તમે આવશો ને, હા, મારા ફોટા સુધી બોર્ડમાં આવેલું છે હોટલ આવી પર ત્યાં આવજો.
એવું તમે હું તમે હા, એટલે મને બોર્ડમાં તમને ફોટો જોઈ મને ખબર પડે કે આ હોટલ શું કહેવાનું?
તમે ત્રણ ટાઈમ ખાવા આવજો. બાપુજીની હોટલ, થોડી 5 સ્ટાર હોટલ છે.
ઓકે, હા હા, પણ આ એક નંબર હો તમારો સમોસો.
હો, હારા આવજો.
હું ચટણી બટણી અરે સલ્યા, હા સર ચટણી મારી માની છોકર ગમે છે, પણ આવા કાયમનું દુઃખ નીકળી ગયું, કાયમનું દુઃખ નીકળી ગયું. હવે સોડી સોડીના ઘેર અને મારા ખાવાનું મારા લે. મારી માની છોકર આવા સમોસા તો સવારે સાના અંગાથી લગભગ 80 સમોસા ઉઠાઈ જવા.